માંડ્યું રે
ઓન રમતા હેડી હેડી નયા બાલ વીરા મારા, હેડી રે દડાની રમતો માંડ્યું રે આજ.
સામે રે દડાને ગડિયો મારિયા રે
ઓન દડુલો પડો છે આકાશ વીરા મારા, રામ રે દડાન ગડિયો મારી હો રે યાર.
દડો રે પડ્યો છે વેરો ભૂમિ મારે.
ઓન સમય હવે થયો સંધ્યાકાળ વીર મારા, દડો રે પડ્યો છે બેરો ભૂમિ મારે યાર.
અરે વીરા, દડો તમારે હાથે ગયો છે તો દડો તમારે લાવી આપવો પડશે.
બહુ સારું ગોવાળભાઈ.
અરે વીરા, તમારા મોટા ભાઈને મારી સાથે મોકલો.
અરે હા મોટા ભાઈ, તમે રાત તરફ ધીરે ધીરે ચાલતા થાઓ, હમણાં જ દડો લઈને તમારી પાછળ પાછળ આવું છું.
બહુ સરસ.
આજે ભલો રે ભલો રે લીલવો ઘોડલો રે
ઓને ભલી મારી ડોણમાં તલવાર, ભલો રે ભલો રે રામનો ઘોડલો રે આજ.
સરસ લીલું રે પલાણ માંડિયા રે.
ઓને હાલા, ઓને હાલા ભેરવ ભૂમિ માય,
બાળકના તો ભાવ આવ્યો.
ભેરવાનો ગુરુ એવું લાંબી લાંબી દાઢી વાળો બાલનાથ ભાવ.
ઓ મોટી મોટી જટા વાળો બાળનાથ ભાવ. અરે આ સોનાનો દડો જેનો હોય તત્કાળ આવીને લઈ જાય, બાળ ભેટો કરી નાખું.
અરે હા, સામે કોઈ બાબાજી ધૂણો ધખાવીને બેઠા છે, તો ચાલ અત્યારે જઈ પ્રણામ કરી પૂછું, મારો રમવાનો દડો અહીંયા આવ્યો છે? અરે બાબાજી પ્રણામ.
આયુષ્માન ભવ બાળક.
અરે બાબાજી, મારો રમવાનો દડો અહીંયા આવ્યો છે?
અરે બાળક, તારી વાત કરીને તારો દડો તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાબાજી, જો મારો રમવાનો દડો અહીંયા આવ્યો હોય તો મને ગરદીથી ટુકડો કરી દે.
એ નહીં બાળક, તું તારો જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
બાબા કઈ ગુરુદેવ હોય તે કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
બાબા મારો દડુલો મને દઈ દે ને.
ગાયોના ગોવાળ મારી વાતું જુએ છે, તેથી દડાની મારી રમતું રોકે છે, રમતું રોકે રે. હા, ખોટી વાતો કરવાનું મેકી દે ને, મેલી દે ને બાબા, મારો દડલો મને દઈ દે ને.
એ બાવા મારો દડુલો મને દઈ દે ને.
ભલે ને ભલે તુજે ભેરવ ના બાજી, માં પધારું એને ગેડી ના માતી, ગેડી ના માતી, આ માતી. મામાનું રૂપ તું જોઈ લે ને, આ જોઈ લે ને બાબા, મારો દડલો મને દઈ દે.
એ બાવા મારો દડુલો મને દઈ દે ને.
આવ્યો દડલો લેવા લઈને હું જાઉં છું, કાં તો હું ભેરવાના હાથે હલાવશું, હાથે હલાવશું. હા, આજે ભેરવાને કેવું હોય કહી દે ને, આ કહી દે ને બાબા, મારો દડલો મને દઈ દે.
બાવા મારો દડુલો મને દઈ દે ને.
અરે બાબાજી, જૂઠું શા માટે બોલો છો? જો મારો રમવાનો દડો અહીં આવ્યો હોય તો મને જલ્દીથી સુપ્રત કરો.
અરે લે બાળક, તારો દડો. અને તું જે રસ્તે આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા, કારણ કે મારો ભેગો આવતો હોય છે. જો તને મારશે તો મને બાળક ક્યાં લાગશે.
આજની રાજુ રાખો બાબાજી મને, આજની રાજુ રાખો ને.
આયા રાજુ રાખો જોગીડા મને, આજની રાજુ રાખો ને.
આકાશ વીજળી ચમકે રાઈ જોગીડા,
વીજને વીજળી ચમકે જોગી બાવા,
ઝરમર વરસે મેઘ બાબાજી મને, આજની રાજુ રાખો ને.
ઝરમર વરસે મેઘ બાવાજી મને, આજની રાજુ રાખો ને.
અઘોરવનમાં ભૂલો પડ્યો બાબાજી,
અઘોર વનમાં ફૂલો પડ્યો બાવા,
ફેરવાની બીજું લાગે બાબાજી મને, આજની રાતો રાખો.
એ ભોયે બળગારા લાગે બાવાજી મને, આજની રાજુ રાખો ને.
અરે હા, આ બાળક અટીલો લાગે છે, માટે લાય મારે ફરન ગોટીની અંદર એને સંતાડી દો ને ગમતે ગોદડી ઓઢાડી દો. અરે આ બાળક, તો અહીં હલતો નહીં, ચલતો નહીં, કારણ કે મારો ભેગો આવે છે અને જો તને મારશે તો મને બાળક ક્યાં લાગશે, માટે તું હલતો નહીં અને ચલતો પણ નહીં.
તમે લડતા
તમે લડતા લડતા આવો ભૈરવજી.
દાદા બાળા રાજા, મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ દાદા, બાળા રાજા હો બાળા રાજા.
તમે જંગલ ના તો જોગી ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે બાવા બાળીનાથના શિષ્ય ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે હાકલા કરતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે ભડકા કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે હાકલા કરતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે તોફાન કરતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે હાકલા ન પડે કરે આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે હાલો તો ધરતી ધ્રુજે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે વડકા કરતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે હાલો તો મણિક ઠરે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે ધરણી દૂધાવતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે તલવાડું વાળતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે કાકડે રમતા આવો ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે હાકલાને પડકારે આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમને તમારા ગુરુ બોલાવે ભૈરવ મારા બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે બાવા બાળીનાથના શિષ્ય ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે તલવારે રમતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે હાકલાને પડકારે આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે લડતા લડતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, મારા બાળા રાજા.
એ તમે વડકા કરતા આવો ભૈરવજી, બાળા રાજા મારા બાળા રાજા.
તમે હાકલા મારતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, મારા બાળા રાજા. તમે લડતા લડતા આવો ભૈરવ દાદા, બાળા રાજા, મારા બાળા રાજા.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગાતી ગાતી દાડિયું માં આવે રે ભૈરવ.
આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગાતી ગાડી ગાડીઓમાં આવે રે ભેરવ.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગાટી ગાટી ધારીયું માં આવે રે ભેરવ.
તોફાન કરે રે ભેરો, તોફાન કરે, ગાડી ગાડી ગાડીઓમાં તોફાન કરે.
હાકલા કરે રે ભેરવ, પડકારા કરે, આ ગુરુજી નો ભેરવો હાકલા કરે.
એ પક્ષી રે મારે રે ભેરો, પક્ષી રે મારે, આ ગુરુજીનો ભેરો પક્ષીઓ મારે.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગાટી ગાટી ઝાડિયું માં આવે રે ભેરવ.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, ઠેકડા મારતો આવે રે ભેરવ.
રમણ કરે રે ભેરવ, તોફાન કરે, આ ગુરુજી નો ભેરવો તોફાન કરે.
એ પકડાવે મારે, પડકારા મારે, આ ગાડી ગાડી ગાડીઓમાં પડકારા મારે.
હાલ હાલ ભેરવ હાલ. હાકલે રમે, આ ગુરુજી નો ભેરવો હાકલે રમે.
એ રમત કરે ભેરો, રમત કરે, આ ગાડી ગાડી ગાડીઓમાં રમત કરે.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગાટી ગાટી ઝાડિયું માં આવે રે ભેરવ.
રમત કરે રે ભેરો, રમત કરે, આ ગાડી ગાડી ગાડીઓમાં રમત કરે.
હાકલે આવે રે ભેરવ, પડકારે આવે, આ ગુરુજી નો ભેરવો હાકલે આવે.
એ રમતું માંડી રે ભેરો, રમતું માંડી, આ ગાડી ગાડી ગાડીઓમાં રમતું માંડી.
આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગુરુજી નો ભેરવો આવે રે ભેરવ.
રમત કરે રે ભેરો, રમત કરે, આ ગાડી ગાડી ગાડીઓમાં રમત કરે.
તલવારે રમે રે ભેરવ, તલવારે રમે, આ ગુરુજી નો ભેરવો તલવારે રમે.
એ ભડકે રમે રે ભેરો, ભડકે રમે, આ ગુરુજીનો ભેરો ભડકે રમે.
ખાઈ
એ રમત કરે રે ભેરો, રમત કરે, આ ગાડી ગાડી ગાડીઓમાં રમત કરે.
ખાઈ લે, ખાઈ લે.
આવી જા, આવી જા મારા ભેરો, આવી જા, આવી જા. એ આવ્યો, આવ્યો મારો ભેરો આવ્યો. હાલો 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 હાલો. હા મારા ભેરો, હાલ હાલ.
અરે ગુરુજી,
બોલ બોલ.
મને મનુષ્યની વાસ આવે છે.
અરે ભેરવા, મનુષ્યની અંદર માત્ર હું એક હતો, તારા ગુરુ ખાઈ જતો.
નહીં ગુરુજી, મને મનુષ્યની વાસ આવે છે.
અરે આ ભેરવા, તને મારા ઉપર ભરોસો ન હોય તો તારા પરાણ કુટી તારી જાતે જ ગોતી તપાસી લે.
ગોતી લો.
ઝૂંપડી તપાસે ભેરવ, ઝૂંપડી તપાસે, યા ગુરુજી નો ભેરવો ઝૂંપડી તપાસે.
ઝૂંપડી તપાસે ભેરવો, ઝૂંપડી તપાસે, યા ગુરુજી નો ચેલો ઝૂંપડી તપાસે.
એ ઝૂંપડી તપાસે ભેરવ, ઝૂંપડી તપાસે, યા ગુરુજી નો ભેરવો ઝૂંપડી તપાસે.
એ ઝૂંપડી તપાસે, ઝૂંપડી તપાસે, યા ગુરુજી નો ચેલો યા તો ઝૂંપડી તપાસે.
એ ગોદડી કે છે રે ભેરવ, ગોદડી કે છે, યા ગુરુજી નો ભેરવો ગોદડી કે છે.
એ ગોદડી કે છે રે ભેરવો, ગોદડી કે છે, યા ગાડી ગાડી ડાળીમાં ગોદડી કે છે.
એ ગોદડી કે છે રે ભેરવ, ગોદડી કે છે, યા ગુરુજી નો ભેરવો ગોદડી કે છે.
એ ગોદડીએ હાલ્યો રે ભેરવો, ગોદડીએ હાલ્યો, યા ગાડી ગાડી ડાળીમાં ગોદડીએ હાલ્યો.
એ ગોદડી કે છે રે ભેરવ, ગોદડી કે છે, યા ગુરુજી નો ભેરવો ગોદડી કે છે.
અરે આ ભેરવો તારામાં તાકાત હોય તો દર્શાવી લે અને ગોદડી ખેંચી લે, ગોદડી ખેંચી લે.
અરે ગુરુજી, આ ગોદડી ખેંચી ખેંચીને થાય તો એનો તાક કેમ નથી આવતો? કેમ નથી આવતો?
એનો એનો અંત એમ નહીં આવે, એમ નહીં આવે. તારામાં જેટલું બળ હોય એટલું દર્શાવી લે ને ગોદડી ખેંચી લે.
ખેંચી લો. ગોદડી કે છે રે ભેરવ, ગોદડી કે છે, ગોદડી કે છે, ગોદડી કે છે, ગોદડી. ખાઈ જા.
હા, મારા હરતન પરનું જાતનું પીવાનું, હા, પરનું જાતનું પીવાનું, હા, પરનું જાતનું પીવાનું, હા, પરનું જાતનું પીવાનું, હા. હા, ગોંડી સાવણ, હા, ગોંડી સાવણ, હા, ગોંડી સાવણ, હા, ગોંડી સાવણ, હા, ગોંડી સાવણ.
બચાવો ગુરુજી.
અરે હા ભેરવા, તને બધાનો તારી માથે ઊભો છે.
અરે બાળક, તમે કોણ? તમારા ગુરુ કોણ?
અરે હા ભેરબા, મારા ગુરુ બાબા બાળનાથ છે.
અરે બાળક, તો ગુરુભાઈ ને ગુરુભાઈ નો મારે.
અરે હા ભેરબા, તારી કેવી વાત તો સત્ય છે, ગુરુભાઈ ને ગુરુભાઈ ના મારે. પણ હા ભેરબા, તે બાર બાર ગામમાંથી માણસે પછી કોઈ રહેવા દીધું નથી, તો અત્યારે હું તને જીવતો તો નહીં જવા દઉં. અરે હા ભેરબા, આજથી હું તને સામેની ગુફામાં ભંડારું છું.
તો મને જમવાનું?
અરે હા ભેરબા, જ્યારે ભાદરવી દશમનો મેળો ભરાશે, જેના પ્રસાદ થશે એ તને મળશે. અરે હા ભેરબા, જ્યારે અગિયારસનો મેળો ભરાય છે, જેના પ્રસાદ થશે એ મને મળશે. આ મારું તને સત સત વચન છે ભેરબા.
બહુ સારું.